નમસ્તે દર્શક મિત્રો, આપણી ગુજરાત સરકાર વારંવાર દાવા કરે છે આખા દેશમાં ગુજરાતમાં મહિલાઓ પરના અત્યાચારોમાં સૌથી નીચે આવે છે, એટલે કે ત્રીસમું સત્યાવીસથી ત્રીસમા ક્રમે આવે છે એવા વારંવાર દાવાઓ કરવામાં આવે છે. તો એ દાવાઓ ખરેખર સાચા છે ખરા? કારણ કે મહિલાઓ આજે પણ એટલા જ પ્રમાણમાં પીડિત છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં સિત્તેર ટકા મહિલાઓ પર જે અત્યાચાર થાય છે, ઘરેલું અત્યાચાર તો થાય જ છે, ઉપરાંત જાતીય સતામણીમાં બે હજાર વીસથી લઈને ગુજરાતમાં લગભગ અઢાર હજાર સળંગ લગભગ અઢાર હજાર દર વર્ષે મહિલાઓ કોલ કરે છે, જાતીય સતામણીના કોલ કરે છે. સરકારની જે વન વન એટ વન જે મહિલાઓ માટેની મદદરૂપ થતી એક જે છે એમાં તો આ પ્રકારના અઢાર હજાર કોલ એટલે કોઈ નાની ઘટના નથી. છતાં પણ ફરિયાદ કેટલી નોંધાઈ છે? માત્ર ને માત્ર જે મહિલાઓ પરના મહિલાઓ પરની જે ગુનાખોરીના જે બનાવો છે એ સાત હજારની આસપાસ માંડ નોંધાય છે. તો એનું રહસ્ય શું છે, શું કારણ છે એનું? એ કારણ આપણે સમજાવવા માટે એક પીડિત મહિલા છે કે જેને જેની વાત, તમારો ફેસ વચ્ચે રાખો બેન, જે આપણે પીડિત મહિલા જે છે એ એ આખી વાત કરવાના છે અને અને એમની સાથે શું થયું હતું એ આખી વાત કરવાની છે. પોલીસે કઈ રીતે એમની સાથે અમાનવીય વર્તન કર્યું, સમાજના એમની જે જ્યાં જે સ્થળે કામ કરતા હતા ત્યાં કઈ રીતનું એમની સાથે અમાનવીય વર્તન થયું, એ બધી જ વાત કરવાના છે. બે હજાર બાવીસ થી લઈને આજ સુધી આ મહિલાની, આપણે નામ નથી લેતા મહિલાનો કે મહિલાના ફોટો પણ આપણે એનો ચહેરો પણ નથી બતાવતા, તો આ મહિલા સાથે અને અને પોલીસમાં અરજી થયેલી છે એટલે પોલીસ પણ જાણે છે આખો કેસ, ટોચના લેવલથી લઈને પીઆઈ સુધીના તમામ અધિકારીઓ આ આખો કેસ જાણે છે, કારણ કે અરજી કરી હતી, આજ સુધી એફઆઈઆર નોંધાઈ નથી અને એ બધી જ આપણે વાત કરવાના છે. બેન બેન શું થયું તે વાત કરશો, તમારી સાથે શું ઘટના બની હતી?
મારે આઠ બે હજાર બાવીસમાં એક સાયબર ક્રાઇમમાં મેં એક અરજી આપી હતી. એમાં એવું થયું હતું કે વિપુલ પટેલ ગુજરાત યુનિવર્સિટીમાં એક પ્રોફેસર છે, એમને એક ગુટા નામની છે, એના અંદર મારું ચારિત્ર્યલક્ષી જે બદનક્ષી કરે એ કર્યું હતું. એમાં એક પંકજ સીમાડી ઉપર ડબલ્યુડીસી માં મેં પહેલા હતું અને ડબલ્યુડીસી માંથી અમે પોલીસમાં, મહિલા પોલીસ પશ્ચિમ વસ્ત્રાલમાં અહીંયા અમે એક અરજી આપી હતી અને એની એક એફઆઈઆર થઈ. હવે હું એફઆઈઆર પંકજ સીમાડીની પાછી લઈ લઉં એ માટે એને દમન ચાલુ કર્યું. એને શું કર્યું, એ ગુટ્ટા નામની હતી જે પ્રોફેસર બહારના હોવા જોઈએ, યુનિવર્સિટી બહારના, એમાં એમને મુકેશ ખટીક નામના એક વ્યક્તિનો ફોન નંબર જોઈન કર્યો અને સાથે આ વિપુલ પટેલને જોઈન કર્યો. વિપુલ પટેલ જેવો જોઈન થયો એ એક સેકન્ડ પણ ના થઈ અને એને મારા ચારિત્ર્યલક્ષી એક કોમેન્ટ બે ત્રણ કરી નાખી અને બીજી પણ ઘણી હતી એ કોમેન્ટ કરી. હવે અમે કોમેન્ટ કરી અને પોલીસ સ્ટેશન ગયા અને એ આગળના જેટલા ગુજરાતના આગળના કમિશનર સુધી અમે પોલીસ મોકલાઈ, અહીંયાથી મહિલા પોલીસમાં આવી બે હજાર બાવીસમાં. હવે બે હજાર બાવીસમાં જયારે અમારી એફઆઈઆર નોંધવા માટે અમે ગયા કે ભાઈ બે હજાર બાવીસ ની છે તો તમે એફઆઈઆર લઈ લો, કારણ કે આ તો સાયબર ક્રાઇમની છે. તો એમને એમ કીધું કે તમે હજુ તપાસ ચાલુ છે, એમ કરી કરી કરીને કેટલી વખત અમને ધક્કા ખવડાયા, પરંતુ અમારું નિવેદન હજુ સુધી નથી લીધું કે એફઆઈઆર નથી લીધી. અમે આરટીઆઈ કરી, આરટીઆઈ નો જવાબ અમને બે વર્ષ પછી મળે છે, જ્યારે બીજી વખત એમાં એવું લખીને આપે છે કે કે તમે હવે સાયબર ક્રાઇમમાં જાઓ, બરોબર. અમે એમને કહેવાથી ડફનાળામાં ગયા બે હજાર પચીસમાં. ડફનાળામાં અમે અમને કે તમે નજીકના પોલીસમાં જાઓ. અમે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં આપ્યું. ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વાળાએ અમારું નિવેદન લઈ અને કીધું મહિલા પોલીસમાં મોકલ્યા. જેવા અમે મહિલા પોલીસમાં ગયા એવા અમે એમને મહિલા પોલીસ અમને પાછું કીધું કે સાયબર ક્રાઇમમાં અમે મોકલીએ છીએ, કારણ કે સાયબર ક્રાઇમ વાળાને એવું તમે કહેજો કે મહિલામાં અમારે દેવું નહીં, અમારે સાયબર ક્રાઇમમાં દેવું. અમે સાયબર ક્રાઇમમાં અહીંયાના જે પોલીસ અધિકારીને મળ્યા તેમણે કીધું કે અમે અમારા જે છીએ એમાં લખીને જ મોકલીએ છીએ કે તમે અહીંયા સાયબરમાં જાઓ, તમને જોતું જે હેલ્પ હશે મહિલા પોલીસની અમે કરવા તૈયાર છીએ સાયબર ક્રાઇમ કે. અમે પાછા મહિલામાં ગયા તો મહિલાએ એમ કીધું કે મહિલા પોલીસે હજુ સુધી મારી એફઆઈઆર નહીં નોંધી, મારું નિવેદન ન લીધું. ત્યાંના એસપી સાહેબને ખબર છે, ત્યાંના પીઆઈ સાહેબને ખબર છે. પીઆઈ સાહેબને હું સાડા ત્રણ ત્રણ વર્ષથી તો હેરાન થઉં છું, પરંતુ આ બધી જ પોલીસમાં પાછું મહિલામાં જ આવ્યું. પાંચ પોલીસ સ્ટેશનમાં ફરી ફરીને તોય હજુ મારું નિવેદન લેવામાં નહીં પડ્યું, સીધે ડાયરેક્ટ એફઆઈઆર નોંધવાની થાય છે, કારણ કે આ સાયબર ક્રાઇમનું છે અને સાયબર ક્રાઇમમાં ચોખ્ખું જ દેખાય છે. અમે એના દેવા માટે પાંચ જજનું જજમેન્ટ લાયા કોર્ટનું અને એમને બતાવ્યું કે મારી એફઆઈઆર લો. અમે એમને વિનંતી કરી, પીઆઈ ને વિનંતી કરી, એસપી એસપી સાહેબને વિનંતી કરી, ઉપરના અધિકારીને મળ્યા, ઉપરના અધિકારી એસપી સાહેબને કીધું, તો હજુ સુધી મારી એફઆઈઆર લેવામાં આવી નથી. કાલે આવો, પરમ દિવસે આવો, ગમે ત્યારે આવો, અમે તોય અમે અમને કઈ જવાબ જ નહીં આપતા. અને તમે એવું મારું એનું પ્રમાણ સીસીટીવી ફૂટેજ છે, ત્યાંના ત્યાંના સીસીટીવી ફૂટેજમાં તમને જોઈ લેવા વિનંતી છે અને એમના ફોને છે, મારે એમનું રેકોર્ડિંગ પણ છે. અમે એ પોલીસનું રેકોર્ડિંગ રાખ્યો એ હવે એમ કે કોર્ટમાં જાઓ. જો કોર્ટમાં જવું તો પોલીસ સ્ટેશન રાખ્યા શું કામ? સામાન્ય વ્યક્તિ જો પોલીસ સ્ટેશનમાં જાય અને એફઆઈઆર નહીં નોંધાતી તો બધાને કોર્ટમાં જવાનું, બધાને બધાના જોડે એટલા પૈસા હશે કે કોર્ટમાં ડાયરેક્ટ જઈ શકશે? આ એક પોલીસને એક આ પ્રશ્ન સામાન્ય વ્યક્તિનો છે.
મહિલાનો છે.
હા, વાત તો તમારી હા વાત તો તમારી સાચી છે, કારણ કે જ્યારે તમારી અચ્છા, આમાં માત્ર સાયબર ક્રાઇમનો જ ગુનો બને છે કે જાતીય સતામણીનો પણ બને છે તમારી સાથે અભદ્ર વ્યવહાર કરવા માટેનો?
હા, ચારિત્ર્ય લક્ષીનો બને છે. ગમે તે મહિલા વિશે સાહેબ આપણે જોઈએ કે અત્યારે કાયદા આયા છે, તો કાયદા પ્રમાણે તમે સોશિયલ મીડિયામાં કોઈને કમેન્ટ કરી શકતા નથી. અત્યારે જો કમેન્ટ કરે તો કોર્ટ પણ કહે છે કે જ્યારે આવું કઈ હોય તો એમનો તરત જ એફઆઈઆર નોંધવામાં આવે. ગુજરાત સરકારનો એક પરિપત્ર છે જે પોલીસને કીધું છે, પરંતુ હજુ સુધી પોલીસ તો એને અનુસરતી જ નથી ને. સુપ્રીમ કોર્ટનો પાંચ પાંચ જજ મેં જજ કે છે સાહેબ, એ પાંચ જજનું જજમેન્ટ મેં પોલીસને આપ્યું છે, તોય પોલીસ ગણકારતી નથી.
તો હા હા
ઉપરના અધિકારીએ કીધું મહિલા પત્નીને, તો પણ અમારી એફઆઈઆર લેવા તૈયાર નથી.
તો હા
અને એમ કે છે કોર્ટમાં.
અચ્છા, તો તમે તમે પીઆઈ ને લેખિતમાં આપેલું છે, અરજી આપેલી છે?
હા, બધી છે. કેટલી વખત, અને હમણાં ના આપ્યું ને તો અમે કેટલી વખત મેલ કરેલો છે સાહેબ.
અચ્છા, તો તમે એ પોલીસ સ્ટેશનનું નામ લઈ શકાય એવું છે તમારાથી?
ચોક્કસ, પશ્ચિમ પશ્ચિમ પોલીસ સ્ટેશન વસ્ત્રા, મહિલા પશ્ચિમ પોલીસ, મહિલા પોલીસ સ્ટેશન વસ્ત્રાપુર.
અચ્છા, વસ્ત્રાપુરના મહિલા પોલીસ સ્ટેશન છે. હા, ત્યાં ઘણા બધા ગુનાઓ પણ નોંધાય છે. પેલા ભદ્રમાં હતું, હવે વસ્ત્રાપુરમાં પણ છે. તો ત્યાં તમે અરજી કરી છતાં પણ આજ સુધી બે હજાર બાવીસ થી લઈને આજ સુધી એની કોઈ અરજી તો ન કરી, પરંતુ અલગ અલગ જગ્યાએ તમને ધક્કા ખવડાવીને અલગ અલગ જગ્યાએ મોકલીને, તો તમે આ અંગેની કમિશનરને વાત કરી હતી?
હા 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 કમિશનરમાં લેખિત છે અને ગાંધીનગર ડીજીપી ને બધાને કરેલું છે અમે.
અચ્છા, તો કમિશનર તરફથી શું જવાબ હતો કે તમારી સામે એક તમારી ફરિયાદ લેવામાં આવશે, નહીં લેવામાં આવે, એવું કઈ લેખિતમાં કોઈ જવાબ છે તમારી પાસે?
એટલે કોઈ જાતનો જવાબ નહીં.
ઓ,
અમે ત્રણ વર્ષથી સાહેબ હેરાન થઈએ છીએ આના માટે. રોજ અમારા પગના કહીએ ને કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયાથી અહીંયા આવો, અહીંયાથી અહીંયા જાઓ.
તો આ આપણે ખરેખર બહુ ગંભીર કેસ છે. આમાં બે અલગ અલગ પ્રકારના ગુના તો બને જ છે, ગુના તો બને જ છે.
હા.
એક કે જે સોશિયલ મીડિયા ઉપર અભદ્ર કોમેન્ટ કરવી, સોશિયલ મીડિયા ઉપર બદનામ કરવા, અને બીજું સાયબર ક્રાઇમ, આ બંને એમાં ગુના બને છે. છતાં પણ આજ સુધી આ બેનની ફરિયાદ લેવામાં નથી આવી. આ અત્યંત ગંભીર ગંભીર ઘટના છે. ખરેખર તાત્કાલિક પોલીસ કમિશનરે આ જે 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 પોલીસ અધિકારીઓ એની ફરિયાદ નથી લીધી એની સામે એક્શન લેવા જોઈએ. એને ફરિયાદ કેમ નથી લીધી એનો એનો લેખિતમાં ખુલાસો પૂછવો જોઈએ અને એમને સજા રૂપે એના પગાર કાપી લેવાની દંડની પણ જોગવાઈ કરવી જોઈએ. સસ્પેન્ડ આમ તો કરવા જોઈએ, પરંતુ એક મહિલા સાથે આ રીતનું જે વર્તન કરવામાં આવે કોઈ પણ રીતે વાજબી નથી. આ પ્રકારનું વર્તન એ કોઈ પણ સંજોગમાં કોઈ પણ જગ્યાએ એ વાજબી નથી. જ્યારે બીજી બાજુ સોશિયલ મીડિયા પર જ્યારે કોઈ આ જ રાજકીય નેતાઓ ઉપર જ્યારે કોઈ કોમેન્ટ કરે છે, સામાન્ય કોમેન્ટ કરે છે, તો એની સામે તરત જ ગુનો નોંધાઈ જાય છે. આવા અસંખ્ય ઘટનાઓ એવી છે કે સોશિયલ મીડિયા ઉપર અત્યારના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર જ્યારે કોમેન્ટ કરવામાં આવે છે ત્યારે એની સામે ગુનો નોંધાય છે અને એની ધરપકડ પણ થાય છે. તો આ આ એક નાની ઘટના હોય, માત્ર ક્રિટિસાઇઝ કરવામાં આવેલા હોય અધિક જે તે જે તે હોદ્દેદારોને, પદાધિકારીઓને, ભાજપના નેતાઓને, છતાં પણ એની સામે ગુનો નોંધાય છે. પણ આ મહિલા બે હજાર બાવીસથી લડી રહ્યા છે, સતત લડી રહ્યા છે, વારંવાર એમણે રજૂઆતો કરી છે અને પોલીસ કમિશનરથી લઈને ડીજીપીને પણ રજૂઆતો કરી છે, છતાં પણ આ વસ્ત્રાપુર મહિલા પોલીસ સ્ટેશનની આ જે છે એ મહિલાઓ વિરોધની જ પ્રવૃત્તિ દેખાય છે કે જ્યાં મહિલાઓ છે, આ વસ્ત્રાપુર મહિલા પોલીસ સ્ટેશનમાં મહિલાઓ જ આ બધી ત્યાં અધિકારીઓ છે, કોન્સ્ટેબલથી લઈને અધિકારીઓ, અને એ આ વાત સાંભળવા તૈયાર નથી. તો અત્યંત ગંભીર બાબત છે. એક બાજુ મહિલા, ગુજરાતમાં મહિલાઓ સલામત છે એની વારંવાર હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ, નરેન્દ્ર મોદી આ બધા જ વાતો કરી રહ્યા છે, પરંતુ આ મહિલાને ન્યાય કેમ નથી મળતો? તો તમે શું જે મહિલાઓ માટેના જે ગુનાઓનું પ્રમાણ આખા દેશમાં આપો છો કે ઓછામાં ઓછા ગુના ગુજરાતમાં નોંધાય છે, તો આ રીતે જ તમે ઓછા ગુનાઓ કરી રહ્યા છો? મહિલાઓ સામેના ગુનાઓ તમે નોંધતા નોંધતા નથી, એનો મતલબ એ થયો, કારણ કે જ્યારે અઢાર હજાર ફરિયાદો કોલ આવતા હોય એકસો વન એટ વન ઉપર, તો એ અઢાર હજાર ફરિયાદો તો હોવી જોઈએ. માનો કે તમે સમાધાન કરી શકો, અડધામાં સમાધાન કરાવો છો, તો પણ નવ દસ જેવી દસ હજાર જેવી અરજીઓ તો કેસ નોંધાવા જોઈએ, નથી નોંધાતા. અને એ સીધું સાબિત કરે છે કે રાજ્ય સરકાર મહિલાઓ સામેના જે અત્યાચારો છે એ છુપાવે છે, દબાવે છે, ફરિયાદ લેતા નથી. એનું આ સારામાં સારું ઉદાહરણ છે. અને આ મહિલા એક કોઈ ગૃહિણી નથી, સારી જગ્યાએ લોકોને શિક્ષણ આપતી સંસ્થામાં કામ કરે છે અને એ પોતાની જવાબદારી સમજે છે, છતાં પણ આ વારંવાર પોલાઇટલી દરેક અધિકારીઓ સાથે વાત કરે છે, મળે છે કે મારી કમસે કમ ફરિયાદ તો લો તમે, ફરિયાદ નથી લેવામાં આવતી અને એવું કહેવામાં આવે છે કે કોર્ટમાં જાઓ. તો બેન, આમાં એક સવાલ એ ઊભો આવે છે કે સામેના જે વ્યક્તિઓ છે એ એ આ પોલીસ ઉપર દબાણ કરી રહ્યા છે?
હા હા સર, એવું જ લાગે છે કે આ તો આપણે જોઈએ કે એવા કયા એવા મોટા છે કે આ માણસો કહેવાય કે બીજા બધાના કેસ લેવાય તો આના નામે એફઆઈઆર કેમ નહીં નોંધાતી? અમે કીધું ફરિયાદ ના લેવી હોય તો ના પાડી દો અમને, તો એ ના એ નથી પાડતા. અને રાજકીય સાથે કંઈક એમનો હોવો જોઈએ તો જ આના લેવાતી હોય ને ફરિયાદ.
સ્વાભાવિક છે કે કોઈ વગદાર વ્યક્તિ હશે અથવા તો રાજકીય,
રાજકીય તો કંઈક છે, રાજકીય કંઈક તો છે તો જ ના લેવાતી હોય ને ફરિયાદ.
હમ હા, સ્વાભાવિક છે, તો જ ન લેવાતી હોય. તો તો હવે હા
આટલા બધા મોટા ગમે તે હોય તોય લેતા નહીં, તો આમના વિરુદ્ધમાં તો કઈ કરાતું જ નથી.
હમ વસ્ત્રાપુરના જે પીઆઈ છે એની સામે અગાઉ પણ અનેક ફરિયાદો થઈ છે. જે અમદાવાદના જે મોટા ઉદ્યોગપતિઓ ઉદ્યોગપતિ સામે જ્યારે એક મહિલાએ ફરિયાદ કરી હતી ત્યારે પણ આ જ મહિલા પોલીસ અધિકારી વિવાદમાં આવ્યા હતા અને એ એ ઉદ્યોગપતિને બચાવવા માટેના તમામ પ્રયત્નો કર્યા હતા. તો આ શંકાસ્પદ છે. મહિલાની જે જે કંઈ મહિલા આના માટે જવાબદાર હોય એની સામે કમિશનરે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, અમદાવાદ પોલીસ કમિશનરે પગલાં ભરવા જોઈએ. કારણ કે કોઈ પણને ન્યાય આપવો ન આપવો એ પોલીસનું કામ નથી. પોલીસની એ સલાહ નથી કે તમે કોર્ટમાં જાઓ. પોલીસની જવાબદારી છે, એની ફરજ છે કે મહિલા જ્યારે ફરિયાદ કરવા આવે ત્યારે એની ફરિયાદ લેવી અને પૂરતા પુરાવા છે. પુરાવા નથી એવું નથી, તમામ પ્રકારના પુરાવા આ બેન પાસે છે, છતાં પણ એની સામે પગલાં ભરવામાં આવતા નથી. આ બેન તો માત્ર એક ઉદાહરણ છે. આવી હજારો મહિલાઓ એવી છે કે જેને પોલીસ સ્ટેશનમાં સાંભળવામાં પણ નથી આવતા, ફરિયાદ લેવી તો બાજુ પર રહી, સાંભળવામાં પણ નથી આવતા. તો આ પોલીસ સામે સીધી સીધો આ એક આંગળી છે કે એ ગુનાઓને દબાવવા માટે ફરિયાદો નથી લેવામાં આવતી. એનું આ સૌથી મોટું ઉદાહરણ છે. આ ઉપરાંત આપને કંઈ કહેવું છે બેન?
હા, હેલો.
હાજી, આ ઉપરાંત આપને કઈ બીજું કઈ કહેવું છે?
હા સર, એવું કેવું છે કે જો પોલીસ જ એવું જયારે આવું કરશે કે કોઈની એફઆઈઆર નહીં લે અને એમ જ કહેશે કોર્ટમાં જાઓ, નથી હા પાડતા નથી ના પાડતા, તો સામાન્ય વ્યક્તિ જશે ક્યાં? જો મહિલા પોલીસ મહિલાને મદદ કરવા તૈયાર નથી, મહિલાનું એફઆઈઆર ખાલી નોંધવા તૈયાર નથી, તો સામાન્ય લોકો, સામાન્ય મહિલાઓ જશે ક્યાં? એક મોટો પ્રશ્ન આવીને ઉભો રહે છે અહીંયા.
હમ યસ, વાત સાચી છે કે સામાન્ય મહિલા, તમે તો શિક્ષિત છો, લડી શકો છો, આ અધિકારીઓને સારી રીતે જવાબ આપી શકો છો, કાયદા બતાવી શકો છો, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ લાવીને તમે આપેલા છે કે આ આધાર ઉપર તમારે ફરિયાદ નોંધવી જોઈએ. આઈપીસી પોતે કહે છે, સાયબર ક્રાઇમ પોતે કહે છે, એના કલમો સાથે તમે રજૂઆતો કરો છો કે આટલી આટલી કલમો લાગે છે, છતાં પણ આજ પોલીસ અધિકારીઓ, હર્ષ સંઘવીના પોલીસ
હા, અને સર પુરાવા આપીને મેં સમજાયું કે જો આટલા વાગ્યે આના અંદર આ જોડેલા, આમને આટલા વાગ્યે જોડ્યા, આમને અમારી આ કોમેન્ટ કરી, આ કોમેન્ટ કરવા પાછળનો હેતુ શું છે, આ કોમેન્ટ કર્યું એને અમે એમના પીઆઈ ને સમજાયું, જે નીચેના અધિકારી હતા એમને સમજાયું, લેખિતમાં લખીને ચોખ્ખી ગુજરાતી ભાષામાં આપીએ છીએ. ગુજરાતી ભાષાનો શબ્દ એટલે પ્રયોગ કરું છું કે બીજી કોઈ ભાષામાં ના સમજે, ગુજરાતી તો સમજી શકે ને. તો ગુજરાતી ભાષામાં એમને સ્પષ્ટ લખીને અમે આપીએ છીએ, તોય એ એનું કહેતા કઈ એફઆઈઆર લેતા નથી સાહેબ. તો આવી રીતે ક્યાં સુધી મહિલા બે હજાર બાવીસ થી બે હજાર પચીસ સુધી હેરાન થાય?
હમ વાત તો સાચી છે. તમારો કેસ તો ખરેખર તો મુખ્યમંત્રી પોતે હાથમાં લેવો, કારણ કે મુખ્યમંત્રી પોતે ગૃહપ્રધાન પોતે ગૃહનો વિભાગો વિભાગનો હવાલો જે છે એ ભૂપેન્દ્ર પટેલ પોતે સંભાળી રહ્યા છે.
તો એવું કીધું અમે આ
જી.
આ વિપુલ પટેલ, વિપુલ પટેલ અમારા એટલા બધા ખોટા ખોટા કેસ કરાવડાય કે અમે જાતે આત્મહત્યા કરી લઈએ સાહેબ. એટલું બધું આ લોકોએ મારા ઉપર કર્યું છે, કારણ કે આ એફઆઈઆર લેવાય નહીં માટે હું અહીંયા હેરાન થઈ. જો એ લેવાઈ ગઈ હોત તો આજે મારા ઉપર એમને ખોટા ખોટા કેસ કર્યા ને ના થયા હોત સાહેબ. પોલીસ એમને ચાવડે
ના ના, આત્મા જો જુઓ બેન, જુઓ બેન, આત્મહત્યા બિલકુલ નહીં કરાય. આ સિસ્ટમ સામે લડવું પડશે અને આ સિસ્ટમ આ સિસ્ટમની વચ્ચે આપણે જીવવું પડશે.
તો ક્યાં
નહીં, તમારે નહીં, આત્મહત્યા આત્મહત્યાની બિલકુલ એ તમે વાત નહીં કરો.
શિક્ષિત
તમારે લડવાનું છે, તમારે મીડિયા સમક્ષ તમારે આવવું પડે. એ હદે આજે આ તંત્ર થઈ ગયું છે, એ હદે આજે આ તંત્ર થઈ ગયું છે, તો તમારે એની સામે લડવું પડશે. આત્મહત્યાની તમે વાત નહીં કરો, લડવું પડશે, સિસ્ટમ સામે લડવું પડશે.
હા, હું સિસ્ટમ સામે લડવા તૈયાર છું.
જી
બે હજાર બાવીસ થી બે હજાર પચીસ સુધી લડું ને હજુ લડીશ સાહેબ. જ્યાં સુધી હું છેલ્લે હશે ત્યાં સુધી હું આ લડવા તૈયાર છું. પરંતુ આજે એટલા લડું છું કે આજે જો હું એક સ્ત્રી તરીકે આટલું લડી તો કાલ બીજી સ્ત્રીને બીજી સ્ત્રી મારું જોઈને શીખી અને લડતા શીખશે સાહેબ. એક સ્ત્રીને જયારે થાય છે તો બીજી સ્ત્રીનો આનો ફાયદો થાય છે. મારી જેવી કેટલી સ્ત્રીઓ હશે જેની એફઆઈઆર નહીં લેવાતી હોય સાહેબ. અને આજે મારું આ જોશે ને વિડીયો તો કેટલી બહેનો સક્ષમ થઈ અને આ એક પોતાની નવી શક્તિનો સંચાર કરશે. અને માટે હું આ મીડિયામાં આવી છું.
હા હા, બરાબર છે.
અને તમને કરું છું સાહેબ કે તમે આ લીધું એટલે બીજી નારીઓને પણ એક હિંમત મળી રહેશે, સ્ત્રીઓને.
યસ. અને હા અને હા, વાત વાત તમારી સાચી છે કે મહિલાઓએ આગળ આવવું જ જોઈએ. તંત્ર ન સાંભળે તો મીડિયા સુધી પણ જવું જોઈએ. જે તમે હિંમત બતાવી છે તો એ ખરેખર હિંમત દાદ દાદ છે અને એટલા માટે આ એક ગંભીર કિસ્સો છે. આ ઉપરાંત તમારે કંઈ કહેવું છે બીજું તો આપણે કાર્યક્રમ અહીં પૂરો કરીએ.
ના ના, બીજું કઈ નથી કેવું.
ઓકે, તો આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. અને મહિલાઓને તમે જે હિંમત આપી એ બદલ તમે તમે પોતે પણ હિંમત બતાવી છે અને હવે આ બીજી મહિલાઓ પણ આગળ આવશે કે નહીં, તંત્ર સામે લડવું પડે, સિસ્ટમ સામે લડવું પડે, કારણ કે આપણે ગુજરાતના નાગરિક છીએ અને નાગરિકનો પહેલો અધિકાર છે કે એને ન્યાય મળે. તો ખૂબ ખૂબ આભાર બેન તમારો. તો આ અત્યંત ગંભીર ઘટના છે, ગુજરાત માટે ગંભીર ઘટના છે. એક શિક્ષિત મહિલા, સારું પદ, સારા પદ ઉપર રહેલા મહિલા આજે લડવું પડે છે. પોલીસ અધિકારીઓ વાત સાંભળતા નથી, મહિલા પોલીસ અધિકારીઓ વાત સાંભળવા પણ તૈયાર નથી.
એના ઉપલા અધિકારીઓ સુધી જાય છે, છતાં પણ ત્યાં પણ વાત સંભળાતી નથી. ડીજીપી સુધી અરજી કરવામાં આવે છે, છતાં પણ વાત સાંભળવામાં આવતી નથી. તો આ મહિલાનો પહેલો અધિકાર છે કે એની જે ફરિયાદ છે એ એફઆઈઆર નોંધવામાં આવે. સાચું છે ખોટું છે જે કંઈ નિર્ણય આવશે એ એ નિર્ણય કરવાની સત્તા માત્ર ને માત્ર કોર્ટને છે, પોલીસને બિલકુલ નથી. અને એટલા માટે આમાં પોલીસે તાત્કાલિક ધોરણે આ ફરિયાદ લેવી જોઈએ. અને માત્ર આ એક મહિલા નહીં, આખા ગુજરાતમાં આવા કેટલા મહિલાઓ છે કે જેની ફરિયાદ નથી લેવામાં આવતી, એવી એવા મહિલાઓ માટે આ તંત્ર દ્વારા, ડીજીપી દ્વારા એક કેન્દ્ર ખરેખર હોવું જોઈએ કે જ્યાં મહિલા પોતે ફોન કરીને કહી શકે કે મારી ફરિયાદ લેવામાં આવતી નથી. જ્યારે ઓનલાઈન ફરિયાદ લેવાની સિસ્ટમ શરૂ કરી છે હર્ષ સંઘવીએ, તો આ તો રૂબરૂ ધક્કા ખાઈ રહ્યા છે, એકવાર નહીં અનેક વખત પોલીસ સ્ટેશનમાં ગયા છે. તો ઓનલાઈન ખરેખર મહિલાઓ માટે ઓનલાઈન ફરિયાદ દાખલ કરવાની સિસ્ટમ પોલીસે કરવી જોઈએ. અને એક વખત જ્યારે સિસ્ટમમાં એ અરજી આવે ત્યારે એની એફઆઈઆર સો ટકા નોંધાવી જોઈએ, નહીં કે પોલીસ એને કાઢી નાખે. તો આ અત્યંત ગંભીર ઘટના છે અને એટલા માટે આજે આ મહિલાઓના મહિલા સાથે વાત કરવી પડી હતી. અને એ ઘણા સમયથી લડી રહ્યા છે. એમના એમને વારંવાર વિનંતી કરી હતી કે મારો કેસ આ લોકો સાંભળતા નથી, તમે લો, પરંતુ પહેલા પ્રયત્ન એ હતો કે પોલીસ એની વાત સાંભળે, પરંતુ નથી સાંભળી અને એટલા માટે આ વાત કરવી હતી. આ જ બાબત આજે કહેવાની હતી, કારણ કે ગુજરાતમાં ગુજરાત સરકાર વારંવાર એવો દાવો કરે છે કે અમે તેત્રીસમા સ્થાને છીએ મહિલાઓના અત્યાચારમાં, પહેલા સ્થાન ઉપર નથી આખા ભારતમાં. તો આ જાતીય સતામણીની જે ફરિયાદો થાય છે એ બે હજાર વીસમાં ગુજરાતમાં અઢાર હજાર ફોન વન એટ વન ઉપર આવ્યા હતા, અઢાર હજાર. તો આજે એટલા જ હશે, બે હજાર પચીસમાં એટલા જ હશે, એમાં કોઈ ઘટાડો થયો એવું માનવાનું કોઈ કારણ, ઉલટાનો વધારો થયો હશે. કારણ કે સોશિયલ મીડિયામાં મહિલાઓ ઉપરની ગંદી કોમેન્ટો કરવામાં આવે છે, એના માટેની લોકો પરેશાન કરે છે અને એટલા માટે સોશિયલ મીડિયા પર મોટાભાગના મહિલાઓ રહેવા તૈયાર નથી થતા. આ જ કારણસર, કારણ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં એકતાલીસ હજાર મહિલાઓ પ્રત્યે ગુનાખોરીના બનાવો બનેલા છે, એકતાલીસ હજાર છેલ્લા હમણાં હમણાં હમણાંના વર્ષમાં. એ આપણે ફિગર આપણે જોઈએ તો બે હજાર ચૌદમાં દસ હજાર આઠસો, બે હજાર પંદરમાં સાત હજાર સાતસો, બે હજાર સોળમાં આઠ હજાર ત્રણસો ને બાવન ફરિયાદ થઈ કરેલી હતી મહિલાઓએ, બે હજાર સત્તરમાં આઠ હજાર એકસો તેત્રીસ, બે હજાર ઓગણીસમાં આઠ હજાર સાતસો ને નવ્વાણું અને બે હજાર એકવીસમાં સાત હજાર ત્રણસો અડતાલીસ અને બે હજાર પચીસમાં લગભગ એટલો જ આંકડો હશે. એમાં કોઈ વધારો ઘટાડો થવાની કોઈ શક્યતા નથી. થોડા થોડા બનાવોમાં ઘટાડો બતાવે છે, તો એ ઘટાડો કેમ છે? શું મહિલાઓ પ્રત્યેનું સન્માન વધી ગયું છે? નહીં. સોશિયલ મીડિયા ઉપર મહિલાઓ અંગેની ગંદી કોમેન્ટો આજે પણ કરવામાં આવે છે. આ જીવતું જાગતું ઉદાહરણ છે. બસ આજે આટલું જ કહેવું હતું. આ વિગતો મહિલાઓ સુધી વધારે પહોંચે, આ વિડીયો મહિલાઓ સુધી પહોંચે કે જે પીડિત છે એમના સુધી વધારે પહોંચે અને એ પોતે હિંમત દાખવીને આ સિસ્ટમ સામે લડે, એ માટે તમે શેર કરો અને અમારી the ગુજરાત report channel છે એને સબસ્ક્રાઇબ કરો. નમસ્તે.